સવારે વહેલા ઉઠીને પાંચથી દસ મિનિટ સુધી સૂર્ય નમસ્કાર અને પ્રાણાયામ કરવાથી સ્ફૂર્તિ લાગશે. ખાલી પેટે બે ખજૂર અને પાંચ બદામ ખાવાથી એનર્જી ફીલ થશે. રોગપ્રતિકારક અને શારીરિક શક્તિ વધારવા માટે આયુર્વેદિક ટોનિક ચ્યવનપ્રાશ એક ચમચી સવારે જરૂરથી ખાજો. રોજ સવારે પંદર મિનિટ તડકામાં જવાથી વિટામિન ડી વધશે, હાડકાં મજબૂત થશે અને થાક નહીં લાગે. લીલા શાકભાજી, ચણા, દહીં, કોટાવાળા અનાજ ખાવાથી વિટામિન બી ટ્વેલ્વ અને વિટામિન ડી પૂરતા પ્રમાણમાં મળી રહેશે અને થાક નહીં લાગે. જંક ફૂડ, વધારે પડતું ખાંડવાળું અનહેલ્ધી ખોરાક ટાળજો. બપોરે છાશ અને રાત્રે હળદરવાળું દૂધ જરૂરથી લેજો. પૂરતા પ્રમાણમાં પાણી પીવાથી ડિહાઇડ્રેશન નહીં થાય અને ફ્રેશનેસ લાગશે. સુવાના એક કલાક પહેલાં મોબાઈલ કે કોઈ પણ જાતની સ્ક્રીન અવોઇડ કરજો, જેનાથી મેલેટોનિન વધશે અને ઊંઘ સારી આવશે. અડધી ચમચી અશ્વગંધાનો પાવડર રાત્રે જમ્યા પછી દૂધ સાથે લેવાથી માનસિક શાંતિ લાગશે અને થાક નહીં લાગે.